નમસ્કાર મિત્રો, મારું ઇન્સ્ટાગ્રામ એટલે કે Hasmukh Badhiya ઓફિશિયલ જે ઇન્સ્ટાગ્રામની અંદર તેર હજારને બસો ફોલોવર હતા. કોઈ ટેકનિક મિસ્ટેકના કારણે સાડા ચાર આસપાસ થઈ ગયા છે. તો કોઈ ઇન્સ્ટાગ્રામની અંદર જાણકાર હોય તો કોમેન્ટ કરજો શું પ્રોબ્લેમ આવી શક્યો હોય. પણ ઘણી મેં ઇન્સ્ટાગ્રામની અંદર મહેનત કરી, ચેક કર્યું, પણ તેમ છતાં પણ ફોલોવર સાડા ચાર હજાર જ બતાવે છે. ત્રણ દિવસ પહેલાં મેં વીડિયો મૂક્યો હતો, કદાચ તમે લોકોએ જોયો હશે, શેર કર્યો હશે કે તેર હજારને બસો ફોલોવર થઈ ગયા છે, તેવું મેં સ્ટેટસ પણ મૂક્યું હતું અને સ્ટોરી પણ મૂકી હતી. પણ ત્રણ ચાર દિવસની અંદર કંઈક ટેકનિક મિસ્ટેક હોય તો પણ કદાચ કંઈ ખ્યાલ નથી, પણ કોઈ પ્રોબ્લેમ થયો હોય એવું લાગી રહ્યું છે. તો કોઈ જાણકાર હોય ઇન્સ્ટાગ્રામની અંદર તો મેસેજ કરજો કે શું પ્રોબ્લેમ થઈ શક્યો છે, તો હું પણ જાણી શકું કે શું પ્રોબ્લેમ થયો છે અને તે પાછા ફોલોવર આવશે કે નહીં તે પણ જણાવજો, તેથી શું મને પણ ખ્યાલ પડે કે શું પ્રોબ્લેમ થયો છે. તો જે મિત્રો ઇન્સ્ટાગ્રામ વાપરે છે અને વધારે માહિતી પડતી હોય તે લોકો ચોક્કસ કોમેન્ટ કરજો અને મને પણ ખ્યાલ પડે કે શું પ્રોબ્લેમ થયો છે. તો દરેક ઇન્સ્ટાગ્રામ મિત્રોનો હું દિલથી આભાર માનું છું કે જો ટેકનિકલ મિસ્ટેક જો રિકવર થઈ જાય છે તો તો દરેક લોકોનો આભાર છે. દરેક લોકો સપોર્ટ તો કરે જ છે, પણ સપોર્ટ કરે છે એટલા માટે હું રિક્વેસ્ટ કરું છું કે દરેક મિત્રો મને જણાવજો કે શું મિસ્ટેક છે તે મને ખ્યાલ પડે. દરેક મિત્રોનો દિલથી આભાર. Thank you so much.